149 ગ્રામ પ્યોર સોનું આપ્યું અને ગજરા સોનાનું સેમ્પલ દાગીના પણ આપ્યા હતા નીરવ જૈનની ભટારમાં જ્વેલર્સની દુકાન છે આ દાગીના કારીગર નાજીમ શેખને આપ્યા હતા આ દાગીનામાં નકશી કામ કરવા બીજા કારીગરને આપવાનું હતું આઠમી તારીખે સવારે સાડા અગિયાર વાગ્યે કારીગર નાજીમ શેખે શિખાઉ કારીગર આકાશ મલિકને પાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર ગ્રામના સોનાના દાગીના રૂપિયા ચાર પોઈન્ટ એસી લાખના નકશી કામ માટે અંબાજી રોડ પર ચોર્યાસી દેરી પાસે આલમભાઈ પાસે મોકલ્યો હતો કારીગર આકાશ પર ભાગડ ચાર રસ્તા પર હુમલો કરીને ચાર પોઈન્ટ એસી લાખના સોનાના દાગીના લૂંટી લીધા હતા અમદાવાદની છારા ગેંગ હોવાની પોલીસને શંકા છે ભાગડ ચાર રસ્તા પાસે થયેલી લૂંટમાં અમદાવાદની છારા ગેંગ હોવાની આશંકા છે અથવા પોલીસની સાથે વેશુ લાલગેટ ઉમરા અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળી પાંચ ટીમોએ લૂંટારું અને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે ત્રણેય લૂંટારુઓનો ચહેરો એ કેમેરામાં કેદ થયો છે લાખોના દાગીનાની લૂંટમાં જૂના કારીગરે ટીપ આપી હોવાની આશંકા પોલીસને રાગી રહી છે બાકી કારીગર પાસે દાગીના છે તે કોને ખબર હોય આથી પોલીસે જૂના કારીગરોની વિગતો મેળવી તપાસ શરૂ કરી છે